જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ માર્ચને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ટોટલ જીરાની આવક જોઈએ તો એટલે કે પડતર અને નવી આવક બંને થઈને અગિયાર હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ જીરાની આવક ચાલુ જ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો સામે. અને મિત્રો, બેંક સામેથી સાપરાના ઓટા પર હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો બાપા, ભરતભાઈ ગામ આવે ભરતભાઈ એટલે તો આ પાડો.
આડત્રીઓ આડત્રીઓ
કલર હે કલર.
આડત્રી હાલે આડત્રી રમેશ કાકા છત્રી પચાસ હાલ છત્રી પચાસ છત્રી પચાસ આડત્રીઓ આપણે છે આડત્રીઓ બે ચારસો અઢાર બાવીસ ચોવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ આડત્રીસ પચાસ પચાસ પચાસ
એ કાકા લો માલ. હાલો મહેમાન, એ બોલ્યા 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 આ પાડી.
કોણ?
એસઆર એસઆર. એ એના નથી, તમે હાલો.
આડત્રીસ પચાસ એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બ્યાસી એંશી એંશી આવી ગયું.
હા એમ. ત્રણ હજાર સાતસો એસી. વિકાસ કરો વિકાસ.
નો લેવું હોય ને દેવાય.
ત્રણ હજાર સાતસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ મહિનો રવા સાથે.
આડત્રીઓ એક એક હાલ. આડત્રીસ એક જૂના આડત્રીસ પચાસ
અંબાજી.
મનસુખભાઈ મનસુખભાઈ આડત્રીસ પચાસ હા આડત્રીસ પચાસ હે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બ્યાસી આડત્રીઓ
હા કયો. હા કયો.
આડત્રીઓ એક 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 આડત્રીઓ એક બે રૂપિયા સોળ પંદર અઢાર બાવીસ બાવીસ આડત્રીસ બાવીસ બાવીસ.
હાલો ને.
એ કાકા
ત્રણ હજાર આઠસો ને બાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આંબામાં છે ને માવો બનાવે છે ને
એનો માવો કેટલા પડી ખબર તને?
જે પડે
આડત્રીસ હોય આડત્રીસ હો માથે અગિયાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન આડત્રીસ પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બ્યાસી ઓગણચાલીસ બે ચારસો વીસ કરી દે.
આંબા આ તારા દહ માવા આવે.
એક નંબર,
આવ ને ખવડાવો.
લે
હે, આ તમે ઠંડાનું કર્યું હતું.
એક નંબર.
ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
એ કોકની યાદીઓ નથી. આડત્રીઓ ને એક, આડત્રીઓ ને એક, એક હાલ બે ચારસો આડત્રીઓ, બે ચારસો આડત્રીઓ હાલે.
હાલો, કેટલા થયા?
એક બે ચારસો સત્તર અઢાર બાવીસો ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર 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 એંસી એકાસી બે ઓગણચાળીસ ઓગણચાળીસ
આ ભરતભાઈ છે ને? લખી દે.
ઓછા જાડા હાથમાં થઈ ગયા, થઈ ગયા.
રેડે રેડે રેડે. ઓગણચાલીસ. હા હા, રેડી છે આના ભાવ.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ.
મસ્ત માલ છે. મહેમાન
દિનેશભાઈ લાવજો.
ધર્મેશભાઈ, જરીક આમ જરીક માથે જીરું થોડું નાખી દેજો.
ટોકલી થઈ જાય. પાંત્રીસ પાંત્રીસ હાલ હાલો પાંત્રીઓ પાંત્રીઓ હાલ ભાઈ, પાંત્રીઓ પાંત્રીઓ બે ચારસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચાણું છત્રીઓ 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 કરી દો ભાઈ. એમાં એબીસી સાડત્રીઓ હાલ ભાઈ, સાડત્રીઓ.
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા હવા સાથે.
ના ઓલા દે વિશાલ.
હાલે બબલો હાલ.
સાડત્રીઓ હાલ સાડત્રીઓ બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી બે નેવું એકાણું બાણું આડત્રીઓ બે ચારસો સત્તર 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 આડત્રીસ સત્તર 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 પાણી લાવજો.
એક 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 મિનિટ, હાલો હુકમ છે. અઢાર છે.
અઢાર બે બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર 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 ગાડીમાં ભાઈ
એ વિયાભાઈ સોમાભાઈ દેશકાભાઈ, હાલો. આડત્રીસ સિત્તેર.
ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
લાવો અહીંયા પાણી. એ
હાલો, હારું હે.
છત્રીઓ હાલ છત્રીઓ પાંત્રીસ પચાસ હાલો.
પાંત્રીસ પચાસ.
વેપારી કોઈ નાક નથી પાડવાની. પાંત્રીસ પચાસ જઈલા પાંત્રીસ પચાસ પાંત્રીઓ પચાસ પાંત્રીઓ પચાસ.
ગોપાલભાઈ, હાલે ભાઈ.
ભાઈ જોવે
રોજ ભલે રૂપિયા નાખે તો આપણે ઈ હાટુ ઊભા છે.
હાલે ભાઈ, હાલે.
આ તો જવા કપાય બાપા.
એ તમારી રાહ છે.
એકાવન
કે બાવા
બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર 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 પાંત્રીઓ સિત્તેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું છત્રીઓ છત્રીઓ વગર બોલે ના.
એ થોડુંક હાલ.
હવે હાલતા છે આ તમે તું
હવે હું હે?
તારી માટે હાથ
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા માલ સારો હવા સાથે.
સિત્તેર પંચોતેર એંશી સાડત્રીઓ બે ચારસો અઢાર બાવીસો ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ સાડત્રીસ અડતાલીસ સાડત્રીસ અડતાલીસ અડતાલીસ હાલે સાડત્રીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીસ બે ચારસો સો આડત્રીસ સો સાત આઠ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 કરી ભાઈ રવિ આડત્રીસ
એટલે પણ હાવ આ રવિ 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 આવ કોરું.
ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાંત્રીસ પચાસ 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 પંદર સાઠ પંચાવન અડતાલીસ પચાસ પંદર સાઠ એંશી એંશી આડત્રીસ એંશી એકાસી બે આડત્રીસ બે આડત્રીસ.
હાલો મહેમાન. ત્રણ હજાર આઠસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા સુધી ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.